નમસ્કાર, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. વજાપુર અને સમરાપુરની સીમમાં આવેલ પથ્થરોની ખીણમાંથી ત્રીસ કલાક બાદ ટ્રક અને ટ્રક ડ્રાઈવરનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા. બે દિવસના સતત પ્રયાસ બાદ આજ રોજ સાંજે એનડીઆરએફની ટીમ દ્વારા ટ્રકને બહાર કાઢવામાં આવી. સતલાસણા તાલુકાના વજાપુર અને સમરાપુર ગામની સીમ વિસ્તારમાં આવેલા ડુંગર પાસે આવેલી ખનીજની સિત્તેર ફૂટ ઊંડી ખાઈમાં ડમ્પર ખાબક્યું હતું. ગઈકાલે બપોરે દોઢ વાગ્યાના આસપાસ જમવા માટે જતા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ડમ્પર ખાણમાં ખાબક્યું. રેસ્ક્યુ માટે પાલનપુર તેમજ વિસનગર નગરપાલિકા દ્વારા ફાયર બ્રિગેડ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. વધુ વરસાદ તેમજ ખૂબ જ ખરાબ રીતે આડેધડ ખોદકામ કરવામાં આવ્યું હોવાથી ખીણમાં પાણી ભરાયેલ હોય રેસ્ક્યુ માટે કઠિન કામ હતું. આ વિસ્તારમાં અશ્વિનભાઈ ફળદુ નામના એક વ્યક્તિ દ્વારા કોન્ટ્રાક્ટ ઉપર ખાણમાં થી પથ્થર ક્વોરીમાં લાવવામાં આવે છે એવું લોકમુખે જાણવા મળ્યું છે. એનડીઆરએફની ટીમે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું અને આખરે ટ્રકને પાણીમાંથી બહાર કાઢવામાં આવી. સતલાસણા પોલીસ સ્ટાફ, મામલતદાર બીએ ચાવડા, સમરાપુર સરપંચ સહિત અનેક લોકો સામેલ થઈ ઓપરેશનની સફળ બનાવી. ટ્રક અને ટ્રક ડ્રાઈવરને બહાર લાવી પોસ્ટમોર્ટમ માટે સતલાસણા સિવિલ અર્થે ખસેડવામાં આવ્યા. ટ્રક ચાલકનું નામ લોહોર માની કોલ મધ્યપ્રદેશનો હોય એવું જાણવા મળ્યું. Bureau report, Taran news.